વિડીયોની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, નવગણભાઈને આ ટ્રેલર વેચવાનું છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. સતગુરુ કંપનીનું આ ટ્રેલર છે અને વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. નેવું ફૂટનું મોટા ટ્રેક્ટરનું ટ્રેલર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સતગુરુ કંપનીનું આ ટુ વ્હીલ ટ્રેલર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે નવગણભાઈને. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેલર એકદમ હેવી ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડુ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. અને જે તમે જોઈ રહ્યા છો, કંપની કલરમાં જ આખું ટ્રેલર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરેલી નથી. ઓરિજિનલ કન્ડિશનમાં સારું ટ્રેલર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક નવઘણભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાવ તો નવગણભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલરના ટાયર છે તે બંને ટાયર નવા નાખવામાં આવેલા છે. નેવું ફૂટના નેવું ફૂટનું ટ્રેલર છે અને ટાયર નવા જોવા મળશે. બે હજાર સત્તરના મોડેલનું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો ધ્રોલ અને જિલ્લો જામનગર જોવા મળશે, પ્રોપર ધ્રોલ. ટ્રેલર લેવાનું હોય તો નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. સત્તાણું એક એકતાલીસવાળા નંબર છે તે નવગણભાઈના છે, તો ફોન કરી અને તમે ટુ વ્હીલ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.